નમસ્કાર નેશન આપનું સ્વાગત છે વડોદરામાં જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત સ્વીપ એક્ટિવિટી અન્વયે દિવ્યાંગ વ્યક્તિઓની સહભાગિતા વધે તેવા હેતુસર દિવ્યાંગ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરાના નિઝામપુરા રોડ ઉપર પેન્શનપુરામાં આવેલ સમાજ સુરક્ષા સંકુલ ખાતે દિવ્યાંગ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું દિવ્યાંગ રમતોત્સવમાં જિલ્લા ચૂંટણી અધિકારી બી ડીડીઓ શાહ મમતા હિરપરા સ્વીપના કોઓર્ડિનેટર ડોક્ટર સુધીર જોશી ખાસ ઉપસ્થિત રહ્યા હતા જેમાં જિલ્લા ચૂંટણી અધિકારી અને ડીડીઓ શ્રી દ્વારા દિવ્યાંગ રમતવીરોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું આગામી લોકસભાની જે સામાન્ય ચૂંટણી છે એના ભાગરૂપે અને જે સ્વીપ કાર્યક્રમ જે મતદારની જાગૃતિ માટે અને અવેરનેસ માટે જે કાર્યક્રમ છે એમાં ભારતના નામદાર ચૂંટણી પંચનું એક જે થીમ છે ઇલેક્શન માટે ઇન્ક્લુઝિવ ઇલેક્શન એટલે કે સમાજના સર્વ જાતિ જ્ઞાતિ ધર્મ અને ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે એ પણ આ ચૂંટણીમાં ઉત્સાહપૂર્વક ભાગ લે અને ઉત્સાહપૂર્વક સોળે સો ટકા મતદાન કરે એના માટે એક જાગૃતિ માટે અને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા વહીવટીતંત્ર જિલ્લા ચૂંટણી તંત્ર અને દીપક ફાઉન્ડેશન અને અન્ય સંસ્થાઓના સહયોગથી અહીંયા વિવિધ સ્પર્ધાઓનું જે દિવ્યાંગ મતદારો છે એના માટે આયોજન કરવામાં આવેલ છે એમાં ઇન્ડોર આઉટડોર બંને પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવેલ છે જેમાં મનોદિવ્યાંગ મતદારો ફિઝિકલી ચેલેન્જ જે પીડબ્લ્યુડી વોટર્સ થયે છે એ બધાએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને સરસ મજાનું વાતાવરણ આગામી લોકસભાની ચૂંટણીમાં તમામ જિલ્લાના તમામ દિવ્યાંગ મતદારો અને અન્ય મતદારો સો સો ટકા મતદાન કરે એના માટે ઊભું થયું છે વડોદરાની સોસાયટી ફોર ધ ફિઝિકલી હેન્ડીકેપ સમાજ સુરક્ષા સંકુલ જીડી પટેલ બધીર માધ્યમિક વિદ્યાલય સ્પંદન સ્કૂલ ફોર રિટાયડેડ લાયન્સ બ્લાઇન્ડ કન્યા વિદ્યાલય જેવી સંસ્થાના દિવ્યાંગ વ્યક્તિઓએ આ રમતોત્સવમાં ભાગ લીધો હતો અને એટલું જ નહીં પરંતુ વડોદરા જિલ્લાના તમામ દિવ્યાંગોને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાની પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી હતી આજ રોજ સમાજ સુરક્ષા સંકુલ ખાતે દિવ્યાંગ મતદારો છે તેમને પ્રોત્સાહિત કરવાના હેતુથી વિવિધ સ્પર્ધાઓનું ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ક્રિકેટ છે ફૂટબોલ છે દોડની સ્પર્ધા છે ગોળાફેંક છે જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને મને ખૂબ જ આનંદ થાય છે કે તમામ દિવ્યાંગ મતદારોએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો ધન્યવાદ બ્યુરો રિપોર્ટ નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોના સતત અપડેટ માટે నేన ప్లస్ న్యూజ నా యూట్యూబ చ సబ్స్క్రైబ కయా ఫోలో ఇంస్టాగ్రా ఫేస్బుక్ టవిటర్